મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા કરવાથી, તેમનું ધ્યાન કરવાથી અને વ્રત રાખવાનું વ્રત લેવાથી ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. કુંડળીમાં મંગળનો દોષ પણ સમાપ્ત થાય છે. મંગળવારે કેટલાક અચૂક ઉપાયો અપનાવવાથી જીવનની તમામ પ્રકારની મુશ્કેલીઓ અને પીડા દૂર થાય છે. મંગળવારના ઉપાયો જાણીએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે મંગળવારે લાલ કપડામાં નારિયેળ બાંધીને હનુમાન મંદિરમાં રાખો છો અથવા તેને નદીમાં પ્રવાહિત કરો છો, તો કુંડળીમાં મંગળની સ્થિતિ મજબૂત થશે. 7 મંગળવાર સુધી આ કરવાથી તમને ભય અને સમસ્યાઓથી રાહત મળશે. ભગવાન હનુમાન મંગળ ગ્રહના સ્વામી છે, તેથી જો તમારી કુંડળીમાં મંગળ દોષ હોય તો મંગળવારે હનુમાનજીની પૂજા કરો. મંગળ દોષનો નાશ થશે. જો પૈસાની સતત તંગી રહેતી હોય તો મંગળવારે વાંદરાને ગોળ, ચણા, કેળા વગેરે ખવડાવો. ધાર્મિક માન્યતા છે કે જો તમે 11 મંગળવાર સુધી આ કરો છો, તો આવકના દરવાજા ખુલશે અને તમને અણધાર્યા નાણાકીય લાભ પણ મળશે. જો આર્થિક સંકટના કારણે જીવન મુશ્કેલ બન્યું હોય, તો મંગળવારે હનુમાનજીના મંદિરમાં જાઓ અને પદ્ધતિ અનુસાર પૂજા કરો. સરસવના તેલનો દીવો પ્રગટાવો અને ભગવાન રામના ભક્તની પૂજા કરો. મંદિરમાં જાઓ અને હનુમાનજીની સામે બેસો અને હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરો. ધીરે ધીરે પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. જો તમે દેવાના બોજ નીચે દબાયેલા છો, મંગળવારે ઉપવાસ કરવાનો સંકલ્પ કરો અને હનુમતે નમઃ મંત્રનો 108 વાર જાપ કરીને પૂજા કરો. મંગળવારે હનુમાનજીને બુંદી અને પાનનો પ્રસાદ ચઢાવો. પ્રસાદ ઘરે ન લાવો. આ મંગળવારે 5 કે 6 અઠવાડિયા સુધી કરો. તમને ભયમાંથી મુક્તિ મળશે. તમારી સંપત્તિ વધારવા માટે હનુમાનજીના ઉપાયનું પાલન કરો. આ માટે તમારા ઉપર 7 વખત નારિયેળ લહેરાવો. હનુમાનજીના મંદિરમાં જઈને પ્રસાદ ચઢાવો. મંગળવારે કરો આ ઉપાય, આર્થિક સંકટ અને મંગળ દોષથી મળશે છુટકારો. મંગળવારનો દિવસ હનુમાનજીને સમર્પિત છે. આ દિવસે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પૂજાનું વિશેષ મહત્વ છે. આવો જાણીએ કે મંગળવારે હનુમાનજીની કૃપા મેળવવા માટે કયા ચોક્કસ ઉપાયો કરવા જોઈએ. આ દિવસે શ્રી રામજીની સાથે બજરંગબલીની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. આ ઉપરાંત જીવનની મુશ્કેલીઓ દૂર કરવા માટે પણ ઉપવાસ કરવામાં આવે છે.
ધાર્મિક માન્યતા છે કે આમ કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવન હંમેશા ખુશહાલ રહે છે. મંગળવારે સવારે સ્નાન કર્યા પછી ભગવાન હનુમાનની પૂજા કરવી જોઈએ અને વિશેષ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને વ્યક્તિને બજરંગબલીના આશીર્વાદ મળે છે. મંગળવારના ઉપાયો જ્યોતિષમાં જણાવવામાં આવ્યા છે. આ યુક્તિઓ કરવાથી વ્યક્તિનું જીવન ખુશહાલ બને છે. મંગળવાર હનુમાન પૂજા માટે વિશેષ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. મંગળવારે હનુમાનજીને માળા ચઢાવો અને લાડુ અર્પણ કરો. હનુમાનજીને લાડુ અથવા બુંદી ખૂબ જ પ્રિય છે, તેથી ધ્યાનમાં રાખો કે મંગળવારની પૂજામાં તમારે લાડુ અવશ્ય રાખવા જોઈએ. જો તમારા જીવનમાં દુઃખ અને પરેશાનીઓ છે તો મંગળવારે પૂજા દરમિયાન સાચા મનથી રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. કહેવાય છે કે આ યુક્તિ કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને ઘરમાં સુખશાંતિ આવે છે. તમને બજરંગબલીના આશીર્વાદ પણ મળશે. મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરો. આમ કરવાથી બજરંગબલી પ્રસન્ન થાય છે અને માર્ગમાં આવતા તમામ સંકટ પણ દૂર થાય છે. હનુમાન ભક્તો મંગળવારે હનુમાનજી માટે વ્રત રાખે છે. એવું માનવામાં આવે છે કે જે લોકોને ખૂબ ગુસ્સો આવતો હોય છે તેવા લોકો મંગળવારે ઉપવાસ કરે છે તો તેમનો ગુસ્સો ઓછો થઈ જાય છે. અલગ અલગ શુભ પરિણામો મેળવવા માટે, પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો કરવા માટે, તમારા વ્યવસાયને અજાણ્યા સંકટોથી બચાવવા માટે, દેવી માતાની કૃપાથી જીવનમાં સફળતા મેળવવા માટે કયા ઉપાય કરવા જોઈએ આવો જાણીએ. જો તમારા વિવાહિત જીવનમાં ઉદાસી પોતાનું સ્થાન બનાવી ચૂકી છે, જેના કારણે તમે તમારા જીવનસાથી સાથે કંઈ પણ શેર કરી શકતા નથી, તો મંગળવારે એક વાટકીમાં એક સૂકું નારિયેળ અને પીળું સિંદૂર લો. હવે તે સિંદૂરમાં થોડું ચમેલીનું તેલ મિક્સ કરો અને તેને ભીનું કરો અને તેનાથી નારિયેળ પર સ્વસ્તિક ચિહ્ન બનાવો. હવે તે નારિયેળ હનુમાનજીના ચરણોમાં ચઢાવો. આમ કરવાથી તમારા દાંપત્ય જીવનમાંથી દુઃખ દૂર થશે અને જીવનમાં વસંત આવશે. જો તમે ઈચ્છો છો કે ભવિષ્યમાં તમારે ક્યારે એવી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો ન પડે કે તમારે લોન લેવી પડે, તો આવી સ્થિતિમાંથી બચવા માટે સાંજે હનુમાન મંદિરમાં જાઓ અથવા ઘરે હનુમાનજીની સામે ઘીનો દીવો કરો અને તેમને બુંદીનો પ્રસાદ ચઢાવો. હનુમાન ચાલીસાનો પાઠ પણ કરો. આવું કરવાથી તમારે ભવિષ્યમાં ક્યારે લોન લેવી નહીં પડે.
જો તમારા પૈસા કોઈની પાસે ફસાયેલા છે અને તે તમને પૈસા પાછા આપવાનું નામ નથી લઈ રહ્યો તો આ દિવસે હનુમાનજીને ગોળ અને ચણા ચઢાવો. મંગળના આ મંત્રનો 11 વાર જાપ પણ કરો. મંત્ર નીચે મુજબ છે: ઓમ કરણ ક્રીણ ક્રૌસ ભૌમાય નમઃ. કરવાથી તમને તમારા રોકાયેલા પૈસા પાછા મળશે. જો તમને લાગે કે તમારી નજીકની કોઈ વ્યક્તિ તમને ધંધામાં નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે, તો એક વાટકી લીલા આખા મગને આખો દિવસ મીઠાના પાણીમાં પલાળી રાખો અને બીજા દિવસે ખારા પાણીમાંથી પલાળેલા મગને કાઢીને સ્વચ્છ પાણીથી ધોઈ લો. પ્રાણીને ખવડાવો. આમ કરવાથી તમે વ્યવસાયમાં કોઈ પણ પ્રકારના નુકસાનથી બચી શકશો અને તમને વ્યવસાયમાં ચોક્કસપણે વૃદ્ધિ થશે. જો તમારી બહેન કે ફોઈ સાથે તમારા સંબંધોમાં તિરાડ હોય તો આ દિવસે તમારે તમારા ભોજનમાંથી એક રોટલી કાઢીને અલગ રાખવી જોઈએ અને તેને 3 ભાગમાં વહેંચવી જોઈએ. હવે તે 3 ભાગમાંથી એક ભાગ ગાયને ખવડાવો, એક ભાગ કાગડા માટે રાખો અને એક ભાગ કૂતરાને ખાવા આપો. આમ કરવાથી તમારી બહેન કે ફોઈ સાથેના તમારા સંબંધોમાં આવેલી તિરાડ દૂર થશે અને તમારો સંબંધ પહેલા કરતા વધુ મજબૂત બનશે. જો તમે જીવનમાં સુખ, શાંતિ અને ઈચ્છિત પરિણામ મેળવવા માંગતા હોવ તો આ દિવસે તમારે માં દુર્ગાના અર્ગલા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આ સ્તોત્ર તમને દુર્ગા સપ્તશતી પુસ્તકમાં મળશે, પરંતુ જો તમારી પાસે દુર્ગા સપ્તશતી ન હોય તો ચિંતા કરશો નહીં. તમને ઇન્ટરનેટ પરથી અર્ગલા સ્તોત્ર ખૂબ જ સરળતાથી મળી જશે. આ દિવસે અર્ગલા સ્તોત્રનો પાઠ કરવાથી તમને જીવનમાં સુખ, શાંતિ અને ઈચ્છિત પરિણામ મળશે. જો તમે તમારા ઘરને નકારાત્મક ઉર્જાથી બચાવવા માંગતા હોવ તો આ દિવસે ફટકડીનો ટુકડો લઈને ઘરના મુખ્ય દરવાજા પાસે મૂકો અને જ્યાં સુધી તે કાળો ન થઈ જાય ત્યાં સુધી રાખી મૂકો. બાદમાં તે ફટકડીનો ટુકડો ફેંકી દો. આ ઉપાયો કરવાથી તમારું ઘર દરેક પ્રકારની નકારાત્મક ઉર્જાથી બચી જશે. જો તમને લાગે કે તમારી વિચાર શક્તિ નબળી પડી ગઈ છે, તમને કોઈ પણ નિર્ણય લેવામાં ઘણો સમય લાગે છે અને તમારું ધ્યાન પણ વારંવાર વિચલિત થાય છે, તેથી આ દિવસે સ્નાન વગેરે કર્યા પછી માં દુર્ગાને લાલ ફૂલ ચઢાવો અને લાલ કપડામાં 1.25 કિલો મસૂર બાંધીને અર્પણ કરો દેવીના ચરણોમાં.
તે કરો. આમ કરવાથી તમારી વિચાર શક્તિ મજબૂત થશે, તમે તમારા કામ તરફ ધ્યાન કેન્દ્રિત કરશો અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય પણ લઈ શકશો. જો તમે તમારા ખર્ચને લઈને ચિંતિત છો, તમારી પાસે ઘણા પૈસા છે, પરંતુ તે એક યા બીજી વસ્તુ પર ખર્ચ થાય છે અને તમે તમારા ખર્ચને નિયંત્રિત કરી શકતા નથી, તો આ દિવસે તમારે પીપળાના વૃક્ષને નમસ્કાર કરવા જોઈએ. જો તમને નજીકમાં પાઇન વૃક્ષ ન મળે તો તમે ઇન્ટરનેટ પરથી વૃક્ષનો ફોટો ડાઉનલોડ કરીને પણ શુભેચ્છા પાઠવી શકો છો. આમ કરવાથી તમે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખશો અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. જો તમે તમારા ઘરને નકારાત્મક ઉર્જાથી બચાવવા માંગતા હોવ તો આ દિવસે ફટકડીનો ટુકડો લઈને ઘરના મુખ્ય દરવાજા પાસે રાખો અને જ્યાં સુધી તે કાળો ન થઈ જાય ત્યાં સુધી રાખો. બાદમાં તે ફટકડીનો ટુકડો ફેંકી દો. આ ઉપાયો કરવાથી તમારું ઘર દરેક પ્રકારની નકારાત્મક ઉર્જાથી બચી જશે.